હેલો દોસ્તો, welcome to Great Villa Bandhani. Great વિલામાં જોઈ શકો છો, આપણે આજે જોવાના છે પાનેતર ડિઝાઇનમાં જોવાના છે. જેકાર્ડ સિલ્ક ઉપર ફેબ્રિક આવશે અને આખું બ્લુ ને વ્હાઇટ કલરનું કોમ્બિનેશન છે. પાનેતરમાં ચાલે એવી લગ્ન પ્રસંગની સુંદર ડિઝાઇન છે. સુંદર એકદમ ફેબ્રિક આવશે. જોઈ શકો છો, એમનો પલ્લુ ફૂલ વર્કવાળો પલ્લુ આવશે. જેકાર્ડ સિલ્કની બોર્ડર આવવાની છે. બોર્ડર પણ એની તમે જોઈ શકો છો, એકદમ ડોલીવાળી બોર્ડર આપેલી છે. આ એમનો કલર છે. બ્લુની સાથે વ્હાઇટનું કોમ્બિનેશન એટલું સુંદર આપેલું છે. થોડો બી પીસ ગમે છે, જલ્દીથી અમારા વોટ્સઅપ નંબર પર તમે સેન્ડ કરી શકો છો અને તમારો ઓર્ડર બુક કરી શકો છો. અને અમારી ચેનલ પર નવા હોય તો તમે સબસ્ક્રાઈબ કરી શકો છો, તમારા મિત્રોને શેર કરી શકો છો. આવા જ અવનવા વિડીયો અમારી ચેનલ પર ડેઈલી આવવાના છે, તે માટે જરૂરથી અમારી ચેનલને ચોક્કસથી તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રો શેર કરી દેજો. આ જોઈ શકો છો, એમનો રાણી પિંક સાથે વ્હાઇટ કલરનું એકદમ અદ્ભુત ડિઝાઇન છે, અદ્ભુત કોમ્બિનેશન, એકદમ સુપર ડિઝાઇન. આમાં પણ તમને આખું વર્કવાળું એકદમ પલ્લુ આપેલું છે, ઘંટડીનું વર્ક આપેલું છે, એલિફન્ટ આપેલું છે, ડોલી આપેલું, બધું જ એક જ સાડીમાં સમન્વય કરેલો છે. એકદમ અદ્ભુત ડિઝાઇન જોઈ શકો છો. પિંક સાથે વ્હાઇટનું કોમ્બિનેશન એવું ખૂબ સુંદર કોમ્બિનેશન આપેલું છે. કોઈ પણ પ્રસંગમાં તમે પહેરી શકો, પાનેતર તરીકે પહેરી શકો. અને ફેબ્રિકની વાત કરીએ, એકદમ સોફ્ટ સિલ્ક, એકદમ સોફ્ટ સિલ્ક, ઘરે વોશેબલ ફેબ્રિક આવશે. આમાં કોઈ પણ જાતનો કલરની ફૂલ ગેરંટી સાથે પીસ આવવાનો છે. એમનો બ્લાઉઝ પીસ જોઈ શકો છો. બ્લાઉઝ પીસ પણ એકદમ પ્લેન આવશે, બંને સાઈડ બંધેજની બોર્ડર આવશે. તેનાથી અમારા વિડીયોમાં જેમ બને તેમ તમે જોડાયેલા રહેશો અને અમારી શોપ પર આવી જવું આપવું આવવું હોય તો અમારી શોપ પર પણ તમે ચોક્કસથી આવી શકો છો. Thank you so much.